જય શ્રી કૃષ્ણ, બધાને કેમ છો? મજામાં ને? મિત્રો, અમે ભેગા બહોરી બહોરી આવતા રહ્યા હે.
બોર.
હા.
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ. રામ રામ.
સ્વાગત છે નવા vlog માં.
મજામાં ને?
હા, ભાઈ ભણવા વયો ગયો?
હા.
ભાઈ ભણવા વયો ગયો. મારે જવું હે પાણાવારીએ.
લઈ જાઓ પાડવાની.
હા, પણ તું વાંચે ભણીને આવતો રહે ને પછી બાલ મંદિરેથી હો.
ના, તમારે ભૂંગળા ખાઈ હતી.
તો તું ધ્યાન રાખવા આવી.
હા.
હા, તો બાલ મંદિરે આવતો રહે ને પછી એમ.
હાલો આપણે ક્યારા કર્યા ની જોવા હું હું વાવી આમ જોવા ન થયા, અમે બીબડી વીણતા હતા એટલે સંભારો કરવો કે?
જય શ્રી કૃષ્ણ. ટિફિનમાં સંભારો લઈ જવાનો.
હા, કોક દી કાથણા લઈ જાય ઓલા કોરિયા વાળાને.
કાચા મરચાના સંભારવાનો ટાઈમ ના હોય ને અત્યારે તો એ તો કાયમ કીએ છે, પણ પછી એટલો ટાઈમ તો હોવો જોઈએ. આજ વળી કરી દઈએ, કોક દી કોક દી બદલાવ હાલે ને બધું એમ.
હાલે વાઢિયું પાછું મસ્ત કોરવા માંડ્યું હે. ઓલું આગળનું કંઈક વડું થઈ ગયું અને અહીંયા આપણા ક્યારા થઈ ગયા છે, મરચી, રીંગણી, ટમેટી. હાલો તો ક્યારા તો કરતા હતા બે દી થયા, કંઈ ખાતર નાખતા હતા ને આડા આમ કર્યા અને ખેડતા હતા સનેડથી. કાલનું એમ થતું હતું કે જોવા જાઉં ક્યારે જોવા જાઉં, પણ આજે વળી ફોન હાથમાં આવી ગયો ને એમ થયું કાલે જોઈ આવું. બીબડી નીકળે ને આપણે અહીંયા બે ગુણી બે બોરા ભરી લીધા છે, એક આ અને એક આ, બે બોરા ભરાઈ ગયા છે અને હજી તો વીણવાના 3-4 બોરા બાકી છે.
બધું કામ કરીને ફ્રી થઈ ગયા. 10:45 જેવો ટાઈમ થયો. ઘરનું કરીને ફ્રી થઈને મેન ભાઈ જો અહીંયા કોન્ટ્રાક્ટ રાખ્યો
હમ. ઝીણું ઝીણું અહીં સાંયે વળી છોકરા કઈ આવે તો અહીં હચવાય ને બે થાય એમ.
બીબડી વીણવાનો. હા,
ભેહું ને નાખવું હોય તો હેલવું.
અહીંયા વડલાન છાંયે અમારે અહીં ટૂંકમાં ઘર નજીક પડે ને હાહુ ને બેને, એટલે અહીંયા બે રહી જેટલી વાર.
હા, વાં વળી જાવું ને આવવું ને ઘડી ઘડી વીણવા જવું હોય અહીંયા હોય ને તો.
હા, ભેહુંને નાખવાનું હોય ને બે છોકરા હોય તો ન્યા બે ભેટકે રાખે તડકાના, અહીંયા હોય તો બે છાંયે રમે.
હા, અહીંયા વળી આવે તો ગઈ ને અહીંયા સાંયે રમે.
હા, નક્કી ના હોય, જો જય તો આજ છે પણ એ વયો ગયો રે નહીં.
વયો ગયો જય જય આવ્યો ને હવે એને મમ્મી આગળ જ વીણવા ગયો ને
હા હા, એ અંકરી ચા કરવા આવ્યો ને તો વયો ગયો.
એ હવે આજ છે ને
જો રમતે ચડી જાય તો અહીંયા રમે, ન કરતા પછી.
કઈ નક્કી ના હોય. હવે
હા, અને
જીવો હોય ને બપોર પાસે બે રહે અહીંયા.
હા,
એકલો હોય ને એટલે ના રહીએ ગહેના
એકલો ના રહીએ. અને જો જરીક બેને બાદ પડે ને દાબ પડે તો પછી નોખ નોખા પડી જાય વળી.
તો વયો જાય, તો તો થઈ જાય.
હા, આ બીબડી આજ તો ઝાકર ઓછી હતી, ઓમ ઠાર હતો ને
હાવ તવિયું પડ્યું ને પણ ઝાકર હતી એટલે હતી નહીં, પણ આમ ઠાર નહીં હિસાબે તવિયા તો પડી હવે.
હા, અને હવે તો કાયમથી કાયમ તપ વધવાનો જ છે, ઉનાળાનો ભાગ આવશે એટલે.
ઉનાળો આવવા જ મીંડો.
હા, ચોખ્ખો ઉનાળો ટાણે 11 વાગે એટલે ફૂલ ઉનાળા જેવો તપ પડે.
એ 5 વાગે ને તે એમ થાય કે
પાછો જો વાવડો ના હોય ને જરાય એટલે વધારે.
વાવડો હોય ને તો એટલું ના લાગે, બહુ વાવડો હોય તો ઝાકર હાવ લજી વાત
હા, <laughs> ઝાકર આવે એટલે તપ તો અમે પડવાનો જ છે.
કેમ કે ઝાકર.
અને આ બધું જીરાને નુકસાન કરે, પણ હવે જેવા આપણા નસીબ.
જીવી થાય આપણે ભાગ્યની વાત એમ કે હવે હાવ હામ છે એમાં આપણું કઈ કાંઈ ના આવે.
હા હા, અમુક વર સારું આવે તો અમુક વર.
હા.
આ બીબડી છે ને અલરમાં માંડવી ચોખ્ખી કરી ને એના ભેગી આ નીકળી છે ટૂંકમાં, ઝીણી કોઈ ધૂળની ઢેફલી માંડવીની ધાર દીધી હતી ને એને.
કોણ છે ને અમુક
હા, અને આવી આ બધું પાણાવારીનું છે કાબા.
આતા પાણા હજી એક અડધું બાકી છે.
હા, એમાં ટૂંકમાં બીબડું આ વધારે એવું, હું પાણી વિનાનું હતું ને.
દાદાજી થયા બહુ મોટા થયા હતા ને બીજા એવડા બીબડા રહી ગયા ટૂંકમાં.
હા, આગલા ડેડવા હતા એ બધા ભરાઈ ગયા હતા અને થઈ ગયા હતા નામીને. આમાં આ બધું કદાચ ડેડવો થયો હોત તો અમારે ત્યાંથી બહુ 250 મણ માંડવી રેડી કેમ.
થાત થાત પણ અમારે માંડવી ઝલક બીજી હતી,
હા હા, પાણી વિનાનું તો એમ છે.
પાણી વિનાનું રહી ગયું એમને.
હા, એ તો કોક કોક દી પાણી થઈ જાય ને માંડવી નામી થાય.
હા
કોક વાર હારા આવીએ તો પછી ન્યા કંઈક કરશું ને ન્યાર બાર કે કંઈક વાય કે.
હા, એ તો હવે કઈ ગીલો તો કરવો જ પડે ગમે તે દી, પછી થાય ના થાય એ તો આપણા નસીબની વાત છે.
હા હા, ના સિઝન પૂરતું તો થઈ જાય, એમાં તો વાંધો ના આવે ટૂંકમાં, પણ પછી હિયાર ઉનાળાનું જોવાય.
કેમ કે આપણે એક મોહમ્મદ પાણી હાલતું હોય ને તો એ ઘણો ફાયદો કરી દે ને, બે કા ત્રણ પાણી નીકળી જાય.
હા, ઘણો ફાયદો કહેવાય. હા, આ માંડવી બધી પી ગઈ હોત તો એ આપણે એમાંથી જ બહુ 250 મણ માંડવી થાય એમ.
હા, થાત થાત જ.
ટાણે ખાલી 30 ગુણી ફોફા જેવી ભરાઈને આવી હોય, પણ તો એ ઓલી ત્યાં બધું આ બધું બીબડું છે એ બધું માંડવી એમ કે બધું ભરાઈ જાય ડેડવું.
હા, તો થાત. હા, એ બધા રહી જ ગયા, મીંજોડિયા રહી ગયા. હા, મીંજોડિયા રહી ગયા.
હા, હાલો તો મંડી વીણવા આવે ફટાફટ.
હાલો, 1 વાગવા જાય છે, 7 મિનિટની વાર છે એકમાં. અને હું ગયો તો પાણાવારી આજ તો વહેલો વયો ગયો તો તે થોડીક વાર પહેલાં આવ્યો, હાથ પગ ધોઈ લીધા છે ને અહીંયા આવ્યા છે અમારા ગામના બે ભાઈ બેહવા. કંઈક હક પણ બાબતની વાતો થાય છે એટલે કોકનું ગોતતા હે મથર. ઈ ને બાપુને બધા બેઠા છે ને આપણે કરવા છે બપોરા. હાલો તો કરી લઈ બપોરા. પાણાવારી ખેડી આવ્યો. હવે બીજી વાર ખેડવામાં આપણે નદી વાર બે કટકા જ રહ્યા છે. અહીંયા બધું ખેડાઈ ગયું છે અને જીરાવાળું છે એ હવે ખાલી થાય ત્યાં ખેડવાનું. આ બધા વહેલા ખેડાઈ ગયા હતી, શું હુકાતા થાય જમીન. હાલો હવે બપોરા કરી લઈ. બેસી ગયા ને બધા?
હા, બેહી જાવ તમે.
હવે અમને ખાવા દઈએ તો ધરમ બધે, નકર
હા તે ખાઈ લ્યો. મેં ક્યાં માગ્યું આવે ને, આ તો ખાલી તપાસ કરવા આવ્યો કે બધા અહીં બાયું બેસી ગયું ને પેલા એમ.
તમે અહીંયા બેસી જા.
તમને બેહવાનું જ હતું મળે ને નહીં લઈ જતા, પણ માંગી આવો ને સફર મારવા.
જો આ બધું નાખવાનું પડ્યું.
હા હાલો ભાઈ, આપણે તો અહીંથી લઈ લઈ બહાર. રસોડામાં જગ્યા નથી, છાશ દઈ દઈએ એટલે રેડી. હું વિરનભાઈ, ટેસ્ટ હતું આજ? કેવું હતું, કેવું ગયું?
એ તો હવારમાંથી જ કહેતો હતો કે હું કહું તો ટેસ્ટ હોય તો હું કહું હવારમાં વહેલું વસાય ને સુરભી વાસતી થઈ ગઈ, એ મારે બધાય આવી જ જાય. પછી
એને ભરોસો હે તો પછી આવી જ જાય ને.
સાહેબ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે
હે, તારા ઉપર હે સાહેબ ઉપર વિશ્વાસ છે?
હે?
મારો પર
એવું કે સાહેબ ઉપર?
એના પર વિશ્વાસ નહીં.
સાહેબ
તારું શું થયું તું પછી આજ ટેણી?
આજ મુક્તા માસી એટલે શાકમાં ચડાવીને શું કર્યું?
બટે લીધું
હા
મુક્તા માસીને મેં ફોન કર્યો તો કે ના થઈ ગયું રેડી, કે હું આજ ઉર્વશી બેન પપ્પા કી હે નહીં, અને ગાડીમાંથી ઉતરતો નતો.
હા ઠીક. હા, એ તો પાણાવારી એમ કરતો તો હું ટ્રેક્ટર હાંકું તો કેવી મજા આવે એમ.
હા, એ અહીંથી જ કહેતો હતો કે તો આપણે પાણાવારીએ જવું ને ત્યાં રહેવું, કે હું કહું રહેવા બેવાનું નથી, સીધો સીધો હેલો જાજે તો
તો હવે આજ હરાડે ઉતરો કે પાણીની બોટલનું તો આજે રહે
ના રહે એટલે રાખવું જ છે.
એમ?
ગાડીમાંથી ધાંધીએ શું કરવા કર્યા
ઠીક. હા, તો તો ના જ લેવાય.
પાંહરે પાંહરો જેથી વયો જાહે ને
પાણીની બોટલ લેવાની હે ને જીયનભાઈને, એને પપ્પા કહેતા હતા.
તમારે કોને નહીં.
તો ક્યારે જેમ તો કોક કાયમ કંઈક ને કંઈક તો ભૂલ આવે જ.
હા
તમે તો કહો ને ખબર કંઈક તો ભૂલ થઈ જ જાય
તો આવા શું કરવા દે, ભૂલ જ શું કરવા હોય?
કે હું છોકરું છું.
હા,
ને આ બે જ્યાં
મરચાં ઓરા દેજો તો ને.
જઈને જ્યાં બે ત્યાં
હાલો ભાઈ, તો જો હવે આપણી ડીશ થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ. હાલો બપોરા કરવા, જેને બપોરા કરવા એ આવી જાવ. દેશી સાદું ને સિમ્પલ ખાવાનું છે. આમ તો ઓરો ને રોટલો છે એટલે તો બહુ પરફેક્ટ આઈટમ કહેવાય. ઓરો ને રોટલો ખાવાની મજા બહુ આવે. આપણે આપણું ટ્રેક્ટર ભલું કાં જઈએ ને ભાઈ, એ બધું આવું હે તાર નથી લઈ જાવ, નથી લઈ જાવો,
હા. હા. તારી જય.
દેખાતું નથી ટેણિયું.
હવે દેખા હે.
હા, ચડી જા, ચડી જા, ચડી જા, ચડી જા. અને શીખડ દેવું હે ભાઈ જીમ તેમ કરીને, એટલે આપણે છે ને વહેલું મુકાઈ જાય કામ, સમજ્યા? થાકી ગયા હવે ખેતી કરી કરી.
મેં બપોરે એક વાત થઈ હતી.
બેહી જા ઝટ, મારે મોડું થાય છે. બાજુ જો કાચું સોનું કલેક્ટ થાય છે. કઈમાં રાખજો બા, કઈમાં રાખજો, એમ કહો નૈરમાં રહ્યો.
પગ દુખે બેઠા બેઠા
હમ.
બેઠા બેઠા પગ દુખે તો હમણાં જીરું ઉપાડવાનું થાય, તઈ મોર થઈ જાજો.
બેઠા બેઠા નો જોઈ ને એ દુખે.
એમાં હાલવાનું હોય, આની વાર હાવ બેહવાનું ના હોય. હા હા, એ ફરતી કસરત થાય એમાં. હા, જેને કોઈને કઈ દુખે કે જે કઈ તકલીફ હોય ને એને ખેતીનું કામ ચાલુ જ રાખવાનું.
હાલો જોઈએ આપણે ધીમે ધીમે.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે છેલ્લી કટકીમાં નદીના કાંઠે ને આપણે જો બાપુ આજે ગયા હા ખંભાળીએ, નવો ટોપો, ન્યૂ બ્રાન્ડ ટોપો ચડાવી દીધો હે. હવે ટ્રેક્ટરને છીકું નહીં આવે, નકર ધૂળ જાય તો છીકું આવે. બગલા ને જીવું આ મારા હથવારે આવ્યા હે. હાલો તો આપણે ફટાફટ આ કટકીમાં ઊભા અકલ હે અને આડા હાંકવાના હે. એકવાર હાંક્યું તો એ જમીન નામી સુકાઈ ગઈ છે, હવે પાછા આડા હાંકી નાખીએ એટલે જમીન મસ્ત સુકાઈ જાય, ચાર્જિંગ થઈ જાય. હાલો ભાઈ, તો અમે કટકી હાંકતા હાંકતા જો શેઠ વાંથી અહીં પહોંચી ગયા. તમને હે ને તડકાના સૂરજને આડો હાથ દઉં જો આમ, સમજે? એટલે આપણે આ 2 વીઘાની કટકી લગભગ પૂરી થવા આવી છે. અહીંયા માઇનર એવો થોડો ખૂણો રહ્યો છે, પણ હવે માણસ કહે ને બોયડી ભૂટકી રહ્યા પછી હક થાય આપણે. જો આ રહી આપણી ખાટી મીઠી બોયડી, જે આપણે ઘેરે ઓલી છે ને ખાટી મીઠી, આ એની જ જાય જ છે. અહીંયા મેં કલમ કરી હતી. હાલ જઈએ બોર ખાવા ઉતર
ઉતર્યો.
ઉતર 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 જઈ દી.
હાલો ભાઈ, દુબી ઉતી જાય. અહીંયા છે ચણિયા બોર, અને કહેવાય ચીણિયા બોર અમારી ભાષામાં, ચીણિયા બોર. હાલો, કોઈને ખાવા હોય તો આવી જાઓ. ઝીણકા હતા ને ત્યાં તો એવા શોખ થતા બોર વીણવાના, એવડી ઠેલી બનાવતા. આનાથી મોટા હતા આપણા વિરેન જેવડા ને એવડા હતા. ઠેલીઓ બનાવીને બોર વીણવા જતા, ઘેરે આવી એટલે ઠેલી ભરીને જતા. હરખનો કોઈ પાર નહીં, 3-4 દિવસ સુધી ભરોડતા, પણ વીણવાના કાયમ ખૂટે જ નહીં. નિશાળે ઠેલીમાં લઈને જતા, બાસકાની ઠેલી હોય સુફરિયાની હોય. તમે લકી હોવ, ઠેલો મગાવો, ઠેલો આવી જાય. ચણિયા બોરીમાં હતું કે નથી આવ્યા, નથી આવ્યા, પણ હવે અટાણે બોરડિયું પાક્યું છે, જ્યાં જો ત્યાં બોર બોર ને બોર જ આવ નખાણું. બે બોર આયે ખાઈ કાંજીયા ખાવા તારે. દમયંતીબેન શાહ કહેતા હતા કે બોર તમે હવે હાર ખાતા હો, અમે જોઈ લઈ જાઓ બેન, બોર ઘણા છે. હવે આઉટ સિઝન મંડીએ થવા, હમણાં ખાલી થઈ જાય બોર. એમાં આ ગરમી છે એટલે બહુ હવે તો સ્વાદ થોડોક બદલી ગયો. એકદમ ઠંડી પડવી ચાલુ થાય ને ત્યાં બોર પાકે, એના બદલે હવે ત્યાં ઠંડી પૂરી થઈ જાય પછી બોર પાકે. શું કે ભાઈ,
ગરમી થવા આવી
ગરમી સાવ આવી ને ઉનાળો આવી ગયો ભાઈ.
તો ઉલ્ફીને એમ ખાતા જ જાવ.
ગુલ્ફી હજી બનતી નહીં. જી એને ગુલ્ફી યાદ આવી ગઈ. લે તારે ખાવા હે તો તોડી દઉં,
હું તો લે.
તું તોડી લે. એવું બધું મોટકો કાંટો પકડી લે ને તો પાછું નીકળીએ નહીં, અને કાંટા હોય આકડીએ વારે બધા ખબર હે તને.
તો આપે પેલા જે મોટી જ કરી હતી એવી જ છે. કોને ખાવા હોય તો આવી જાજો.
હા, અમારે કે અહીંયા ખેતરમાં બોયડી પાકી જ ગયું હાવ.
એટલે મારે હક ના થાય, બોરી પૂગી જાય તે.
હા, બોયડી પૂગી જાય ભાઈ, પછી હક ના થાય ઘેરે ને ઘેરે. હાલો થોડીક વાર બોર ખાય ને પછી વળી મંડી ગમકાવવા. એક કટકી હાલી ગઈ, આના પછીની હે ને બીજી હાંકવાની હે. પછી એક આપણે ઓલું બકાલા વાળું હે ને થોડુંક એ હાંકવાનું.
ગંગા,
હા, છોકરાની મસ્તી.
બધા જ કે
હા, વ્યારુનો ટાઈમ થઈ ગયો છે, મારે પહેલાં નાવા જવું, પછી વ્યારું કરશું. આ બે ટાબરિયા કયું હરખા હતા, હિસકો ખાવો, હિસકો ખાવો, હિસકો ખવડાવી જોજો.
હજી થોડા કઢાઈ કઢાઈ
આ મમ્મી.
મારી બોડી ભરી નાખી.
પૈકી નાખી.
કડા કડા ગાંઠિયું કરે.
થોડા નાખાતી.
હમણાં વજનમાં વધારો થાય, ઘેર બેઠા બેઠા હમણાં વાત પડી ત્યાં વળી થોડાક દી ભીડ પડી.
એમાં એટલું ના ઓછો ના થાય એટલે
કઈ ફેર ના પડે.
એટલામાં ઓછો નહીં થાય, પણ થોડાક જ છે.
હા બાપા, હા, મગજ થઈ ગયા. તું બે તમારે દુબી શીખાડે છે. આ દુબી કીએ, આને દુબી.
તો એમાંથી પાંચ થા.
હું દુબી હું. આ બોસ, આ બોસ
ઓલી દુબી છે, ઓલો બોસ છે. આ
શાહરુખ ખાન.
સારું. હવે પાણી તમારે થઈ ગયું ગરમ. જે વિરનભાઈ દહીં લઈ આવ્યા, ચટણી વઘારાવી, મરચાં છે, કાચરિયું છે, તો એટલું કરાવ્યું. જલાભાઈ બેસી જા.
તો વિડીયો લાંબો થઈ જાય એટલે એન્ડ કરી દઈએ આપણે. ફરી મળશું નવા બ્લોગમાં. તમે આવજો. રામ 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 રામ, bye bye.